જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથને હંમેશની જેમ સ્વાગત કરું છું આપનું આપણી આ GKTS Bhabhar news channel પર. મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, જો મારી અવાજથી અને મારા કાંઈ પણ સમાચાર આપવામાં ભૂલચૂક થઈ જતી હોય તો મને પહેલાંથી જ માફી માગી છું, માફ કરજો મારા ભાઈઓ, મારા વડીલો અને મારા મિત્રો પ્રિય, મને માફ કરજો. આજના સમાચાર છે આપણી ઠાકોર સમાજની મિટિંગ વિશે, એટલે કે પાલનપુર ખાતે જે મિટિંગ થઈ હતી તેમાં મોટા મોટા આપણા પ્રમુખો પણ હાજરી આપી હતી. તે મિટિંગ શા માટે થઈ હતી તેની વાત કરીશું આ વિડીયોમાં, તો બન્યા રહો વિડીયો પર અને વિડીયોને બિલકુલ એન્ડ સુધી જોજો. અને હા, જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો આપણી સમાજની ચેનલ છે GKTS news channel છે, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો આજની વિડીયોની શરૂઆત કરીએ. પાલનપુરમાં જે મિટિંગ થઈ હતી તે મિટિંગ આપણી સમાજની હતી અને આપણી સમાજના મોટા મોટા આગેવાનો પણ હાજર રહ્યા હતા અને મોટા મોટા પ્રમુખોએ પણ ઉપસ્થિત રહ્યા હતા. મોટા મોટા પ્રમુખોએ પણ હાજરી આપી હતી. તેમાં મોટા મોટા ભાભોરના પણ પ્રમુખો હતા. તેમાં નિર્ણય એ લેવામાં આવ્યો હતો કે તે મિટિંગ આપણે જે lok shabha ચૂંટણી આવી રહી છે તેમાં ઠાકોર સમાજને કોઈ પણ સીટ મતલબ મળવાની નામ નથી લેતા, કોઈ પણ પક્ષ તરફથી કોઈ આપણી સમાજ પર સીટ મળતી નથી, તે વાત વિશે મિટિંગ થઈ હતી ને તે વાત અને તે બાબતે મિટિંગ થઈ હતી પાલનપુર ખાતે. આપણી સમાજની મોટા મોટા આગેવાનો પણ તેમાં સામેલ રહ્યા હતા અને નિર્ણય પણ લેવામાં આવ્યા હતા કે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ, તે આપણી સમાજ નિર્ણય લીધો હતો. તો અપક્ષ લડવાની વાત આવતી હતી તેમાં અમુક લોકો કહેતા હતા કે અપક્ષ લડીશું તો ભાજપને ફાયદો થશે, કોંગ્રેસને ફાયદો નહીં થાય અને અપક્ષ લડવાથી ઘણા બધા નુકસાનો થઈ શકે છે. તો તેમ કહેતા અમુક આપણા સમાજના આગેવાનો એમ પણ કહી રહ્યા હતા કે અપક્ષ લડી અને આપણી સમાજનું આપણે ઘણું બધું સારું કામ કરી શકીએ છીએ અને આપણી જે સમાજની તાકાત છે તેનાથી આપણે અપક્ષ સીટ પણ મેળવી શકશું. તો અપક્ષનું અમુક લોકો એમ કહી રહ્યા હતા કે અપક્ષ લડવાથી નુકસાન થશે અને અમુક લોકો કહી રહ્યા હતા મિટિંગમાં અપક્ષ લડવાથી નુકસાન થશે અને નુકસાન એ છે કે ભાજપ જીતશે, ભાજપને અપક્ષ લડશે ઠાકોર સમાજ તો ભાજપને ફાયદો થશે અને તેના લીધે આપણી સમાજને નુકસાન આવશે તેમ કહી રહ્યા હતા અમુક લોકો. અને અમુક લોકો કહી રહ્યા હતા અપક્ષ લડીશું અને અપક્ષ લડીને આપણે જીત મેળવીશું અને જીત આપણને મળશે કારણ કે આપણી સમાજ મોટી છે એમ અમુક લોકો કહી રહ્યા હતા. એવા બધા ઘણા નિર્ણય આવી રહ્યા હતા, પણ જે પાકો નિર્ણય હતો તે અમારા હાથમાં નથી આવ્યો અને ઠાકોર સમાજના પણ હાથમાં નથી આવ્યો. જે પાકો નિર્ણય છે શું કરવું જોઈએ અને શું નથી કરવાનું એ હજી કાંઈ નિર્ણય આવ્યો નથી. તો મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, જે મિટિંગ થઈ હતી, મિટિંગમાં જે વાતો થતી હતી તે બધી વાતો તો આ વિડીયોમાં નથી પેશ કરી, પણ જે નિર્ણયની વાતો ચાલી રહી હતી તે આ વિડીયોમાં પેશ કરી છે. તો મારાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો મને માફ કરજો. આપણી સમાજની ચેનલ છે ન્યૂઝની, જેમાં રોજ એક વિડીયો આપણા ન્યૂઝનો આવી જાય, સમાજનો ન્યૂઝ છે. તો મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને ચાલો મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી ને બોલો જય સદારામ બાપાની.